સુરત લોકસભાના સાંસદ મુકેશ દલાલે યુરિયા ખાતરની અછત અંગે મોટું નિવેદન આપતા જણાવ્યું હતું કે આ અછતનું મુખ્ય કારણ કેટલાક તત્વો દ્વારા થતી કાળાબજારી છે. તેમણે સ્પષ્ટ આક્ષેપ કરતા કહ્યું કે ખેડૂતો માટે ફાળવવામાં આવેલું યુરિયા અન્ય ઉદ્યોગોમાં ગેરકાયદેસર રીતે ઉપયોગમાં લેવાઈ રહ્યું છે. તેમણે જણાવ્યું કે ઓલપાડની સહકારી મંડળી દ્વારા તેમને યુરિયાની અછત અંગે ફરિયાદ મળી હતી. આ ફરિયાદને પગલે તેમણે તાત્કાલિક કેન્દ્રીય કેબિનેટ મંત્રી જેપી નડ્ડા સમક્ષ રજૂઆત કરી હતી. સાંસદ દલાલે મંત્રીને જણાવ્યું કે ઓલપાડમાં ડાંગર અને શેરડી જેવા પાકોની વાવણી ચાલી રહી છે, ત્યારે યુરિયાની અછતથી ખેડૂતોને ખૂબ મોટું આર્થિક નુકસાન થશે. તેમની રજૂઆતને ગંભીરતાથી લઈને મંત્રી નડ્ડાએ તાત્કાલિક 7000 યુરિયાના બેગ ઓલપાડના ખેડૂતો માટે ઉપલબ્ધ કરાવવાની સૂચના આપી હતી. સાંસદે વધુમાં જણાવ્યું કે પેટ્રોલ અને કેમિકલ્સ ઉદ્યોગમાં પણ કેટલાક ટ્રક માલિકો દ્વારા યુરિયાની ભેળસેળ કરવામાં આવે છે. આ ઉપરાંત પ્લાયવુડ ઉદ્યોગમાં વપરાતો યુરિયા અલગ પ્રકારનો હોવા છતાં ખેડૂતો માટેનો યુરિયા તેમાં વાપરવામાં આવતો હોય છે. આ બેઠકમાં કતારગામના ધારાસભ્ય વિનુ મોરડિયાએ ગરીબ પરિવારને મળતા સરકારી રાશન અંગે ગંભીર રજૂઆત કરી હતી. તેમણે કલેક્ટરને જણાવ્યું કે મને લોકો તરફથી એવી ફરિયાદો મળી છે કે સરકારી રાશનની દુકાનોના સંચાલકો ગરીબોને મળવાપાત્ર અનાજ પૂરું પાડતા નથી. આ મુદ્દાને અટકાવવા માટે તેમણે એક સચોટ ઉપાય સૂચવ્યો હતો. ધારાસભ્ય મોરડિયાએ કલેક્ટરને વિનંતી કરી કે દરેક સરકારી રાશનની દુકાન પર એક બોર્ડ લગાવવામાં આવે, જેના પર ગ્રાહકોને મળવાપાત્ર અનાજની માત્રા અને ભાવની સ્પષ્ટ વિગતો દર્શાવવામાં આવે. તેમનું કહેવું હતું કે આ પગલાંથી ગરીબ પરિવારો તેમના હકનું અનાજ મેળવી શકશે અને તેમાં થતી ગેરરીતિઓ પર લગામ લાવી શકશે. આ બંને નેતાઓની રજૂઆતો બેઠકના મુખ્ય આકર્ષણ રહ્યા હતા અને તેના પર યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપવામાં આવી હતી.
મને ઓલપાડ વિભાગને ખેડૂતોની સહકારી મંડળી દ્વારા યુરિયાની તીવ્ર અછત અંગે ફરિયાદ મળી હતી, જે બાબતે મેં તાકીદે કેન્દ્રીય કેબિનેટ કક્ષાના કેમિકલ અને ફર્ટિલાઇઝર મંત્રી શ્રી જેપી નડ્ડા સમક્ષ એની રજૂઆત કરી એનો પડઘો પાડ્યો હતો. મેં મારી રજૂઆતમાં જણાવ્યું હતું કે હાલ ઓલપાડ વિભાગમાં ડાંગર અને શેરડી જેવા પાકોની વાવણીનું કામ ચાલી રહ્યું છે અને તે જ સમયે જો યુરિયાની તીવ્ર અછત ઊભી થાય તો ખેડૂતોને ખૂબ મોટું આર્થિક નુકસાન થશે અને ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થઈ જશે. મારી રજૂઆતનો તાકીદે નડ્ડા સાહેબે પડઘો પાડીને કન્સર્ન અધિકારીને સૂચના આપી હતી કે ઓલપાડ વિભાગમાં ખેડૂતો માટે 7000 બેગ યુરિયા તાકીદે ઉપલબ્ધ કરાવવામાં આવે. હકીકતમાં યુરિયાની અછત નથી, પણ કેટલાક તત્વો દ્વારા ખેડૂતોનું જે યુરિયા હોય છે તે બીજા હેતુ માટે વાપરવામાં આવતું હોય છે ચોરી છુપેથી. આ કાળાબજારીઓને કારણે તીવ્ર અછત ઉપલબ્ધ થતી હોય છે, કારણ કે પેટ્રોલ ડીઝલ ઇન્ડસ્ટ્રીમાં પણ યુરિયાની ટ્રક માલિકો દ્વારા ભેળસેળ થતી હોય છે અને સાથે જ પ્લાયવુડ ઇન્ડસ્ટ્રીમાં પણ વપરાતું હોય છે. એ અલગ પ્રકારનું યુરિયા હોય છે, તેને બદલે ખેડૂતોને જે સસ્તું યુરિયા મળે છે તે યુરિયા એ લોકો વાપરતા હોય છે. તો આ ચોરી કોઈપણ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં અને જે પણ કોઈક લોકો એમાં પકડાશે એની સામે સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે.
સસ્તા અનાજની દુકાનોમાં મળવાપાત્ર જે ગરીબો માટેનું જે અનાજ હોય, ચોખા હોય, જે કઠોળ હોય અથવા તો જે ખાંડ હોય, તહેવારોમાં તેલ મળતું હોય, આવા પ્રકારની પૂરી જે એનો કોટો મળવો પડે એ પ્રકારે કંઈક ને કંઈક દુકાનદારો ઓછું આપે એવી મારી પાસે એક બે ગ્રાહકોએ ફરિયાદ કરી. એટલા માટે મેં જનરલ વિષય લીધો કે કોઈ પણ દુકાનદાર મળવાપાત્ર જે અનાજ ને ચોખા જે છે એને દુકાન ઉપર બોર્ડ લગાવવામાં આવે, જેથી કરીને ગ્રાહકોને ખબર પડે કે અમને મળવાપાત્ર શું છે અને અમને જે સ્ટેમ્પ થંભ લે છે, થંભ લઈને જે અનાજ આપે છે એમાં કોઈ વાર એમ કે ફરિયાદ કરે છે કે અમને ઓછું આપે છે, તો એવી જગ્યાએ સ્તંભ ન મારે, પૂરતો કોટો જે મળવાપાત્ર છે એ જ મળવો જોઈએ. આવું કોઈ પણ આવી માહિતી હોય અથવા તો કોઈને આવી રીતે છેતરવામાં આવે તો એ અમારા સુધી વાત પહોંચાડે. અને અહીં કલેક્ટર સંકલનની ચર્ચા થઈ છે કે એને બોર્ડ મારવામાં આવે, જેથી કરીને ગ્રાહકોને, ગરીબ લોકોને સરકારની જે યોજના છે કે ગરીબો સુધી અનાજ પહોંચે એ પૂરતી યોજના સંપૂર્ણ લાગુ થાય એ માટેનો એક પ્રયાસ છે.